GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Godhra શહેરમાં ગત સપ્ટેમ્બર માસમાં શ્રી ગણેશોત્સવ સમિતિના નેજા હેઠળ ગણેશ મહોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી, જે બાદ ગોધરા શહેરમાં નવરાત્રી મહોત્સવની પણ રંગેચંગે ઉજવણી કરવામાં આવી. તો ગોધરા શહેરના બંને મુખ્ય તહેવારોને શહેરીજનોએ ઉલ્લાસપૂર્વક માણ્યો હતો. ત્યારે પંચમહાલ પોલીસ દ્વારા આ બંને તહેવારોમાં ભાગ લેનાર પોલીસ મિત્રો અને જાગૃત નાગરિકોને સન્માનિત કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગોધરા શહેરના શ્રેષ્ઠ શ્રી ગણેશ મંડળોનું પ્રશસ્તિ પત્ર આપીને સન્માન કરવામાં આવ્યું. સાથે જ ગોધરા શહેરની આન બાન અને શાન સમી ગણેશ ચતુર્થી વિસર્જન શોભાયાત્રા માહોલમાં સંપન્ન થાય તે માટે પ્રયત્નશીલ રહેલા પોલીસ મિત્રનું પણ આ પ્રસંગે પ્રશસ્તિ પત્ર આપીને સન્માન કરવામાં આવ્યું. સાથે જ ગોધરા શહેરના પોલીસ મુખ્ય મથક સુરક્ષા સેતુ તેમજ ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર નવરાત્રી મંડળોનું પણ પોલીસ વિભાગ દ્વારા અભિનંદન પત્ર આપીને સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગોધરા રેન્જ ડીઆઈજી રાજેન્દ્ર અંસારી, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી સહિત નાયબ પોલીસ અધિક્ષક સહિતનો પોલીસ સ્ટાફ તથા ગોધરા શહેરના વિવિધ શ્રી ગણેશ મંડળના આયોજકો, અગ્રણીઓ તેમજ શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પોલીસ હેડક્વાર્ટર ગોધરા ખાતે માનનીય ડીઆઈજીપી શ્રી રાજેન્દ્ર અસારી સાહેબની અધ્યક્ષતામાં એક અભિવાદન સમારંભ રાખવામાં આવેલો હતો, જેમાં વર્ષ દરમિયાન જે અલગ અલગ તહેવારો શાંતિથી ઉજવાય છે, જેમાં ધારો કે મેઇન એનો તહેવાર છે ગણપતિ વિસર્જન, તો અલગ અલગ ગણપતિ મંડળો જે પોલીસ સાથે સંકલન કરીને સારી રીતના કામગીરી કરતા હોય છે. મુસ્લિમ સમાજમાંથી પણ જે સ્વયંસેવકો છે અથવા તો ફ્રેન્ડ ઓફ પોલીસ છે, જેમના સંકલનના કારણે અને સારી કામગીરીના કારણે તમામ તહેવારો શાંતિથી ઉજવાતા હોય છે. તે લોકોનું સન્માન કરવા માટે અને અભિવાદન કરવા માટે એક કાર્યક્રમ આજે રાખવામાં આવેલો હતો અને કાર્યક્રમ બાદ સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવેલું છે.